મારે ફેસબુક માં તો ચાલે છે યુટ્યુબમાં ઉપર

बाल इब्राहिम कुरैसी ये हमारे दोस्त नासिर खान खन्ना को लगी है हमारा तो तकरार कर रहा था इससे भी पुलिस कंप्लेंट भी हमने करी है उसके बावजूद भी इसने ये काम किया इसने हथियार काड़ के सीधे मेरे ऊपर तान दिया और मेरे दोस्त ये जब्दीन कमरुद्दीन नागौरी ने ये इटालियन बेकरी के पास दिखों दिखों गुण गुण उनको तीन गोली लगी है तीन गोली दूसरे व्यक्ति को लगी है इससे हमारा अमार, हमारा पार्ट, हमारी पार्टनरशिप का काम था इसके साथ इसने हमारा फ्रॉड करा मेरा केस भी चल रहा है इसके साथ उसके बावजूद भी इसने ये काम किया हमने फरियाद भी कही हुई एक आप बताया ना खन्ना भाई की तबीयत अभी कोई ठिकाना नहीं है अभी अंदर ही है बहुत उनको तीन गोली लगी है हुआ। ये हादसा करीबन पौने बारह बारह के आसपास हुआ है ये इटालियन बेकरी के पास हुआ है उसके बाद फिर आपने किसको कॉल किया कि इस तरह हॉस्पिटल लाए। तो उनका एक भांजा साथ में था तुरंत आ गया था तो उनको लेके हम लोग यहाँ उनको लेके आए साथ में फायरिंग फायरिंग करना जहीरुद्दीन नागोरी

જે ઝહીરુદ્દીન નાગોરી છે એમને એમની પાસેનું રહેલું જે પિસ્તલ છે એનાથી છ રાઉન્ડ જેટલા ફાયર કરે એમાં ટોટલ પાંચ રાઉન્ડનું ફાયરિંગ થયેલ અને એમાં ટોટલ બે લોકો ઇન્જર્ડ થયેલા છે જેમને ગોળી વાગેલી છે એમાં ગોળી જેને વાગી છે એ નાસિર પઠાણ અને ઉજય ઉર્ફે ચાવલ જેને ગોળી વાગેલી છે હાલ તેઓ હોસ્પિટલાઈઝ છે એમની નાખવામાં આવેલી છે અને અંડર ઓબ્ઝર્વેશન છે આરોપી જે છે તે પણ અત્યારે હાલ હોસ્પિટલમાં છે અને પોલીસ ના અંડર ઓબ્ઝર્વેશન રહેલું બંને ભાગીદાર હતા બે હજાર ઓગણીસ સુધી વિવિધ સાઇટો બનાવી હતી એના પછી પણ તેઓ બિઝનેસ સાથે જોડાયેલા હતા કુલ ચાર જેટલી કન્સ્ટ્રક્શનની સાઇટ બનાવેલી એ અંગે તેઓને પૈસાની લેતી દેતી બાબતની એમની અંદર માથાકૂટ ચાલતી હતી પૈસા લેવા દેવા બાબતે તેઓએ જે ધંધો કરેલો હતો એમાં ચાલીસ સાહીઠ ની ભાગીદારી હતી અને એ બાબતના પૈસા મળેલા હોય ફરિયાદ હતી અને એને કારણે આ ઝઘડો થયેલો હાલ અમે કારણ પોલીસ સ્ટેશન ખાતે ફાયરિંગ થવા માટે ત્રણસો સાત આઈપીસી ત્રણસો આમ સેટ નો ગુનો દાખલ કરી અને જાહેરનામા ભંગ નો ગુનો દાખલ કરી ખુલાસો થઈ શકે અને આપે જે પૂછ્યું કે હથિયાર ક્યાંથી લાવેલા એ આરોપી પૂછપરછ પછી જાણી શકીએ હાલ તપાસ ચાલુ અત્યારે જાણવા માંગે છે કઈ રીતે ચાર કન્સ્ટ્રક્શન સાઇટને કન્સ્ટ્રક્ટ કર્યા પછીનો જે નફો થયેલો છે એ નકશો બાબતમાં આ માઠા છે અને કેટલા રૂપિયા છે એ ચારેય કન્સ્ટ્રક્શન સાઇટનો એટલે કે એમની આરોપી અને ફરિયાદની પ્રોપર પૂછપરછ કરવામાં આવે પછી અમે કહી શકીએ છે કે કેટલા રૂપિયા બાબતની છે હા એ આરોપી એ નદીમાં હથિયાર ફેકેલું છે એવી માહિતી મળેલી છે ને એ બાબતે અમે તપાસ કરી